ભારે ગરમી અને ઉનાળાના પ્રખર તાપ બાદ હવામાન વિભાગની આગાહી મુજબ આજે પંદર મે બે હજાર ચોવીસના સાંજના ચાર કલાકેથી સૌરાષ્ટ્રના આકાશે વાદળો દેખાવા લાગ્યા હતા અને છ કલાકેથી આકાશમાં કાળા ડિબાંગ વાદળોએ જમાવટ કરી હતી. ભર ઉનાળાના વૈશાખે અષાઢી માહોલ સર્જાયો હોય તેમ ધોરાજી શહેરમાં સાંજના છ કલાકે ભારે પવન ફૂંકાવાનું શરૂ થયું હતું. સાંજના સાત કલાકે ધોરાજી શહેરમાંથી ચક્રવાત ન્યૂઝના સબ એડિટર યશવંત દલસાણીયાએ અવકાશી નજારો કહો કે ભયાનકતા, લગાતાર વીજ ચમકારા અને ગળગળાટ સાથે ભારે પવનના સુસવાટા કેમેરે કેદ કર્યા. વીજળી સાથેની મેઘરાજાની ડણક બહુ દૂર પૂર્વ દિશા અને પશ્ચિમની વચ્ચે ઉત્તર દિશા તરફ કેમેરે કંડારાયા બાદ અને રાતના આઠ કલાકે પશ્ચિમ દિશામાં ભયંકર આકાશી વીજ સાથે કડાકા ભડાકા શરૂ થયા અને જોતજોતામાં સમગ્ર આકાશમાં ચારે તરફ જોરદાર વીજ ચમકારા સાથે આકાશ ચમકી ઉઠ્યું હતું. સતત વીજળી અને કડાકા ભડાકાએ ભાદરવાની યાદ વૈશાખમાં અપાવી દીધી. રાત્રિના સાડા આઠ કલાક સુધી ધોરાજી શહેરમાંથી દૂર થતી વીજળી અને ગળગળાટ જોવા મળ્યો હતો.